તો હિંમતનગર નગરપાલિકા સ્વચ્છતા બાબતે ગુજરાતમાં અગ્રેસર છે, ત્યારે હવે હિંમતનગર નગરપાલિકા તરફથી એક એવું નવું સાહસ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત ડમ્પિંગ સાઇટનો કચરો એકત્રિત કરી કોલસો બનાવવાના પ્લાન્ટ શરૂ કરવામાં આવ્યા છે. આ પ્લાન્ટ ઇન્ડસ્ટ્રીઝમાં સપ્લાય કરવામાં આવશે. હિંમતનગર શહેરની ડમ્પિંગ સાઇટ પર લાખો ટન કચરો પડી રહ્યો છે, જેના માટે પાલિકાએ સુરતની એક એજન્સીને આઠ હજાર ચોરસ કિલોમીટર જમીન ભાડે આપી છે, જે જમીનમાં સાત કરોડના ખર્ચે પ્લાન્ટ નાખવામાં આવ્યો છે, જે ગુજરાતમાં સૌપ્રથમ પ્લાસ્ટિક મિશ્રિત લાકડાના કોલસા જેવો જ અને ઝડપી સળગી શકે તેવો કોલસો બનાવી શકે તેવો પ્લાન્ટ ઊભો કરવામાં આવ્યો છે.
હિંમતનગર નગરપાલિકામાં વર્ષોથી જે એકત્રિત થયેલો લેગેસી વેસ્ટ છે, તેમાં જે પ્લાસ્ટિક છે એ પ્લાસ્ટિકનો જ નિકાલ કરવો ખૂબ જ અઘરી બાબત છે. હિંમતનગર નગરપાલિકા દ્વારા જે પ્લાસ્ટિક છે એમાંથી કોલ બનાવવા માટે એક એજન્સીને કામગીરી આપવામાં આવેલ છે અને જે પ્લાસ્ટિક છે જેનો નિકાલ કરવો ખૂબ અઘરો છે, એ પ્લાસ્ટિકમાં વિવિધ પ્રોસેસ કરી અને એમાંથી કોલ બનાવવામાં આવશે અને કોલ ઈંધણ માટે ઇન્ડસ્ટ્રીમાં પણ કોલનો ઉપયોગ કરવામાં આવનાર છે.
રોજ હિંમતનગર શહેરમાંથી જે પચીસથી ત્રીસ ટન કચરો રોજ રોજે રોજ આવી રહ્યો છે, એ કચરાનો નિકાલ કેવી રીતે કરવો, તો એના માટે થઈને આ કંપની દ્વારા આ પ્લાન્ટ નાખવામાં આવ્યો છે. એના કારણે હિંમતનગર શહેરમાં સ્વચ્છ થશે અને એના દ્વારા હિંમતનગર નગરપાલિકાને ભાઈ આવક થશે. અંદાજે દર મહિને એકવીસ હજાર રૂપિયા આ કંપની દ્વારા હિંમતનગર નગરપાલિકાને આપવામાં આવશે. આ જગ્યા હિંમતનગર નગરપાલિકાએ એમને વાપરવા આપી છે.
Solid Waste Management Rule two thousand sixteen પ્રમાણેની ગાઈડલાઇન્સ છે કે આને મિનિમમ પાંચથી દસ ટકા આપણે વાપરી શકીએ છીએ ઇન્ડસ્ટ્રીઝમાં, કોલ સાથે બ્લેન્ડ કરીને, તો આપણે ઇન્ડસ્ટ્રીઝમાં આપણે વેચી શકીશું સર. બાકી મોસ્ટલી મોટી ઇન્ડસ્ટ્રીઝ છે, જેમ કે સિમેન્ટ છે, કેમિકલ છે, સ્ટીલ ઇન્ડસ્ટ્રીઝ છે, એના અંદર તો આ આના માટે કોઈ લિમિટ નથી વાપરવા માટેની આજના ટાઈમે ગાઈડલાઇન્સ પ્રમાણે. પણ જે નાની ઇન્ડસ્ટ્રીઝ છે હમણાં ટાઈમે, એના અંદર પાંચથી દસ ટકા જે નિયર બાય હિંમતનગરમાં છે એનું અહીંયા ડિસ્પોઝલ થઈ જાય અને એક સર્ક્યુલર ઇકોનોમીનું મોડલ જનરેટ થાય, જેનાથી વેસ્ટમાં કામ કરવાવાળા લોકોને પણ સારવાર મળે અને આ વેસ્ટનો નિકાલ ઇઝીલી થઈ જાય, ડિસ્પોઝ થઈ જાય.